શરૂઆત આજે હર હર મહાદેવના નાદથી કરશું, કારણ કે Navsari ના ચાર લાલાઓ સાયકલ લઈને જઈ રહ્યા છે Amarnath. એક પોલીસ જવાન છે, પોતાની પોલીસની નોકરી કરે છે કોન્સ્ટેબલ તરીકેની, નાનું એક એનું બાળક છે, એની પત્ની છે અને સાથે બીજા ત્રણ છોકરાઓ, એક Unaiથી છે, કોઈ બીજી જગ્યાએથી છે તાલુકાઓમાંથી, અને એ લોકો સાહસ કરી રહ્યા છે Amarnath જવાનું. આજ રોજ તે લોકો પ્રસ્થાન કરશે. લગભગ સાહીઠથી પાસઠ દિવસની એ લોકોની સફર છે અને આ સફરમાં એમનો હોંસલો વધારવા માટે લગભગ Navsariના ઘણી બધી જગ્યાએથી લોકો આવ્યા છે, બાળકો આવ્યા છે, વિદ્યાર્થીઓ આવ્યા છે. અશોકભાઈ ગજેરા આવી ગયા, એમણે સાંભળ્યું કે Unaiથી બી કોઈ છોકરો જાય છે, માતાજીના મંદિરનું કામ કરે, તેમાં અહીંયા બી મહાદેવનો નાદ લઈને આવી ગયા. આપણા પૂર્વ પ્રમુખ મીન મિનલબેન, એ સવારની એમની પ્રક્રિયા હોય છે રોજ અહીંયા વોકિંગ કરવાનું, જોગિંગ કરવાનું, એ પોતે રોકાઈ ગયો, એમને આશીર્વાદ આપ્યા અને એક સરસ માહોલ અહીં જામી ગયો. આપણે સીધા યાત્રી જોડે વાત કરીએ જે અહીંથી સફર ખેડવાનું છે અને જેને મોટિવેટ થઈને બીજા ત્રણ બાળકો મોટિવેટ થઈ ગયા કે અમે પણ અનિલભાઈ જોડે Amarnath જઈશું. પોલીસ જવાન છે અને કેવી મહેનત કરે છે તે જોઈએ. અનિલભાઈ નમસ્કાર, કેવી રીતના વિચાર આવ્યો?
અમર ગયા વર્ષે કેદારનાથ ગયો હતો. આ વખત રૂટ અલગ કરી અને કંઈક અલગ કરવાની ઈચ્છા હતી. Amarnath યાત્રા ઘણા સમયથી વિચારતો હતો, પણ બાબાના બોલાવા ના હોય તો ના અવાય. આ ફેરી ઈચ્છા થઈ અને પછી Amarnath જવાનું નક્કી કર્યું. ઘણા તકલીફો પણ ઘણી આવી. આતંકવાદી હુમલો થઈ ગયો, રજા મંજૂર થાય નહીં, ભાઈ પણ એક્સપાયર થઈ ગયો હતો. પણ જવાનું નક્કી હતું, નીકળવું જ છે. કોઈ પણ બાધા આવે પણ નીકળવાનું નક્કી હતું. તકલીફ તો ઘણી આવી, પણ હવે પહોંચીશું.
એટલે આજે ફાઇનલ નીકળવાના જ, હવે નીકળવાનું, તો ત્યાં જઈને આખા સમગ્ર Navsari માટે તમારે પ્રાર્થના કરવાની છે કે બાબા મારા જેવા સો છોકરા Navsariથી રોજ આવે, એમ દર વખતે આવે.
નીકળવાનું જ અને પહોંચવાનું જ. એ તો કોઈ કહેવાની વસ્તુ એ તો કરવાની જ રહેશે યાર. ત્યાં તો એના દરબારમાં તો શું કહેવું, એના બધી ખબર છે.
ભાવુક થઈ ગયા છે અનિલભાઈ. અશોકભાઈ, કેવા દ્રશ્યો છે અત્યારે?
આ એક યાત્રા એક સામાન્ય કે આ લુન્સીકુઈનો ગ્રાઉન્ડ ફરવો એવું યાત્રા નથી. અનિલ સાથે મારે છેલ્લા એક મહિનાથી આ જ ચર્ચા ચાલતી હતી કે અમે એટલા લોકો જવાના છે તો શું કરવું શું નહીં કરવું. મેં કીધું જવા હે, કોઈ પણ તકલીફ હોય. અને આ ગ્રુપ મારી સાથે ઘણા વર્ષોથી સંકળાયેલું છે. આ છોકરાઓ એટલા ઉત્સાહી છે અને પોઝિટિવિટીવાળા છોકરાઓ છે. આ છોકરાઓને તમે ક્યારેક મળો ને બધાને, તો તમને પોતાની પોતાની પણ એનર્જી આવે, ચાલવાની પણ જરૂર નથી, એટલા ઉત્સાહી છે. અને બાબા Amarnath એક એવી લિંગ છે કે જે શિવજીનું સૌથી ઊંચામાં ઊંચું લિંગ છે. હું ત્યાં જાતે જઈ આવ્યો છું. ત્યાં જે જાય ને એને પૂછ્યો કે ત્યાં સાયકલ લઈને જવું તો એક બે નંબરની વાત, એમને જવું એ પણ સામાન્ય વાત નથી, પરસેવા પડે છે.
અરે હેલિકોપ્ટરથી જતા લોકોને પરસેવા પડે છે.
આજે અહીંથી ત્રણ છોકરા છે, ભરૂચથી છે, બરોડાથી છે, પાલનપુરથી, એમ બીજા સાત છોકરાઓ, ટોટલ સાત આઠ છોકરાઓ થઈને આખી પૂરી પૂર્વ તૈયારીઓ કરેલી છે.
ઘણા બધા છે, ખર્ચા કરવાથી માંડીને બધું જ તે અનિલે જાતે ઉપાડ્યું છે. લોકોએ એને સહયોગ કર્યો છે અને જ્યાં જરૂર પડે ત્યાં મેં અનિલને કીધું છે, કોઈ ચિંતા કરવાની, કોઈ પણ ચિંતા, કોઈને પણ કંઈ કહેવાની જરૂર નથી, મને એક ફોન કરજે, Amarnath સુધી જે કાંઈ વ્યવસ્થા કરવાની હોય થાય. કેમ કે આ જે છોકરાઓ છે ને એ છોકરાઓ નથી, કદાચ કોઈને ખબર નહીં, ભવિષ્યમાં આ Navsariનું નાક છે.
સો ટકા.
Navsariને કંઈક ને કંઈક આપશે. આ આ આ આપણે કહીએ છીએ ને પાંત્રીસ વર્ષની છોકરાના, આ આ અઢારથી પાંત્રીસ વર્ષના જ છોકરા છે. અનિલ જ મોટામાં મોટો હોય છે ઉંમરમાં કદાચ. અને હું આ લોકો સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છે. મારી મેરેથોનમાં આ છોકરાઓ બધા હતા, ઉત્સાહનું માહોલ એણે બનાવેલો હતો.
હા, માહોલ એણે બનાવ્યો.
એટલે Amarnath જાય છે એની શુભકામના. હું આ સ્પેશિયલ એટલે સારું, હું અહીં ચાલવા નથી આવતો, પણ સ્પેશિયલ અનિલ, એનો પરિવાર અને આ આખો ગ્રુપ છે એ મારો પરિવાર છે. એટલે બાબા અમરનાથને પ્રાર્થના છે અને એ એનો બોલાવો હોય તો જ અવાય. હું પણ ઘણા વર્ષોથી જવા ઈચ્છતો હતો, પણ જ્યારે બોલાવા આવે ત્યારે જ ગયો અને જ્યાં ગયા છે એવી જ રીતે એ લોકો સરળતાથી પાછા આવશે અને લોકોને અહીંયા Navsariમાં પ્રસાદ પણ આપશે.
ત્યારે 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 કેવી રીતે અભિનંદન આપશો આ છોકરાઓને બેન?
પહેલાં તો હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ ત્રણે ત્રણ સાયકલિસ્ટ લોકોને, અને એ લોકોની સફળ યાત્રા રહે, Amarnath બાબાની એ લોકો પર કૃપા રહે અને સારી રીતે હેમખેમ રીતે એ લોકો સહી સલામત અહીંયા આવી જાય. અને આપણું આ Navsariનું ગર્વ છે કે આજે આપણને એ લોકો આપણને Navsariને એ લોકો અમુક એવી વસ્તુ આપીને જશે કે એના એના થકી બીજા લોકોને પણ આમાંથી પ્રેરણા મળશે. હું રોજ એ લોકોને અહીંયા મારું તો ડેલી વોક કરવા આવવાનું થાય જ છે, પણ હું રોજ જોઉં છું બધા ખૂબ મહેનત કરે છે આની પાછળ, ને એ મહેનત એ લોકોની હવે રંગ લાવશે.
તો આ આમાંથી કેટલાય છોકરાઓ છે ને, કેટલી દીકરીઓ આર્મીની સારી પોસ્ટ પર છે, સીઆઈએસએફમાં છે, અને આ બધા છોકરાઓ દિલ્હી કે કોટા જઈને લાખો રૂપિયા ફી ભરીને મહેનત નથી કરતા બોસ. એ જ ચોપડા જે સ્કૂલમાં તમે લોકો વાંચો છો, લાઇબ્રેરીમાં પસ્તીવાળાને તો અડધી કિંમતે મળે છે, તે જ ચોપડા આ લોકો વાંચે છે. સવારે પાંચ વાગ્યાના છોકરા અહીંયા ગ્રાઉન્ડ ઉપર હોય, પરસેવો પાડીને ગ્રાઉન્ડ ભીનું કરી નાખે, આઠ વાગે ઘરે જાય, નવ વાગે લાઇબ્રેરીમાં હોય તો સાંજે છ વાગ્યા સુધીને હું એનો સાક્ષી છું. અને આ ટાઈમમાં જ્યારે પબજીનો જમાનો છે, ફેસબુકનો જમાનો છે, બધી અલગ અલગ વસ્તુનો ઓટીટી પ્લેટફોર્મનો જમાનો છે, ત્યારે પોતાના મહેનતને કસર કરીને દેશ માટે કંઈ કરી મરવાની ભાવના હોય ને તે બહુ ઓછા લોકોમાં દેખાય. અને દેખાતી હોય ને તો આપણને ઇન્સ્ટાગ્રામની રીલ્સ પર દેખાતી હોય, ગ્રાઉન્ડ ઉપર નહીં દેખાતી હોય. તો અભિનંદન છે આ બાળકોને. બીજા પેલા છોકરાઓ કોણ છે? કોણ કોણ જાય છે ભાઈ?
આ ગાડી ચલાવવાનો છે.
શું નામ ભાઈ તમારું?
આદિત્ય આદિત્ય સહાની.
આદિત્ય સહાની.
હા,
કેટલા કિલોમીટર ચલાવવાના સાયકલ?
સાયકલની ગાડી પર છે.
તમે ગાડી ઉપર છે, સાથે જાઓ છો, તો ધ્યાન રાખજો, વ્યવસ્થિત જજો. બીજું કોણ છે? હા ભાઈ નરેન્દ્રભાઈ, ગાડી ચલાવવાના, સાયકલ ચલાવવાના?
નહીં, સાયકલ સાયકલ ચલાવવાનું ચલાવીશું સો ટકા.
સાયકલ ચલાવવાના. ચલાવી લેશો ને? ભાઈને કંઈ થવા નહીં દેતા હે?
ભાઈને તો નહીં થશે, એના માટે તો જાન હાજર છે.
એટલે તમે એના માટે બેસો, તમારે બધા માટે ઉપર બેસવું જ છે પેલો, બરાબર છે?
એ તો છે, ભગવાન છે એ તો ઉપર.
તો કા
આ છોકરો Unaiથી ઉનાઈથી આવ્યો ચલાવી.
ભાઈ, તું તો દોડી શકે તેવો છે, ખતરનાક ચલાવી લેશે.
ચાલી લો.
ગઈ ફેરે પાંચ હજાર કિલોમીટર સાયકલ ચલાવી છે ભાઈ એણે ગયા વર્ષે.
પાંચ હજાર કિલોમીટર સાયકલ ચલાવી છે.
એનાથી વધારે હશે પણ ઓછી નહીં.
કેદારનાથ મારા પહેલાં આ ગયેલો હતો. પછી
ક્યાં ગયેલો હતો?
કેદારનાથ, દિલ્હી, વૃંદાવન, મથુરા, આગ્રા, અયોધ્યા, કાશી વિશ્વનાથ,
હા,
આ ફેરી
ઉજ્જૈન.
તને તો ભાઈ Unai માતાજીના સાક્ષાત આશીર્વાદ કહેવાય ભાઈ.
આ વખત હું કેદાર અમરનાથથી હું રિટર્ન થઈ જઈશ ટ્રેનમાં.
હા,
આપ ત્યાંથી પણ સાયકલ લઈને કેદારનાથ, તુંગનાથ અને બીજી જે પણ રસ્તામાં આવશે ને એ કરવાનો છે. પણ કેદારનાથ તો જવાનો જ છે પાછો ત્યાંથી સાયકલ લઈને. અમે તો ટ્રેનમાં પાછા આવી જઈશું, મારી રજા પૂરી થઈ જાય.
આ ભાઈ કેદારનાથ તો સાયકલ લઈને જશે જ, અનિલભાઈએ કીધું તેમ.
Amarnath થઈને
કેદારનાથ, સોરી Amarnath, Amarnath સાયકલ લઈને જશે જ, પણ અમરનાથથી રિટર્ન બી કેદારનાથ, તુંગનાથ, બદ્રીનાથ આ બધું ફરીને આવવાનું.
હા,
આવી જશે ને?
આવી જશે કન્ફર્મ.
તો અમારા બધા માટે પ્રસાદ લઈને આવજો, તો અમે સાક્ષી માનું કે ભાઈ આ
ગયા વર્ષે પાંચ
હા.
કેદારનાથનો બી પ્રસાદ લાવ્યો. તો ભાઈ ખૂબ અભિનંદન આવા બાળકોને ખરેખર. એટલે આ લુન્સીકુઈના જે જોતા હોય ને વ્યુઅર્સ, તમે બધા વિડીયો શેર કરી દેશો, લાઇક કરી દેશો ને હર હર મહાદેવ લખી દેશો.
કાલે રાતે નીકળ્યો Unai મંદિરથી.
પણ કદાચ આ હે
Unai મંદિરથી કાલે રાતે નીકળ્યો.
કાલ રાતે જ આવ્યો.
હો, તો ઊંઘો બી નથી જરા બી.
હા એ રાતે નીકળ્યો, એ મને ખ્યાલ પડી, એ રાતે મંદિરથી નીકળેલો છે.
દોઢ કલાક જેવો ઊંઘો છે.
એટલે કહેવાનો ભાવાર્થ એ કે એ બોલવું ઇઝી છે, હર હર મહાદેવ જોરમાં આપણે નારા આપણી ભાવનાઓમાં આવીને, પણ આ છોકરાઓને સફળ કરી શકો ને તો એક ઉદ્દેશ રાખજો, લુન્સીકુઈ આવીને બે રાઉન્ડ ખાલી દોડો ને બહારના ભાઈ, એટલે આપણને આઈડિયા આવી જાય કે આ કેટલું કઠિન વસ્તુ છે અને એ વસ્તુ કરવા માટે કેટલું બધું અંદર આપણને આત્મવિશ્વાસ પણ જોઈએ, પરિવારનો સપોર્ટ જોઈએ, લોકોનો સાથ સહકાર જોઈએ. કેમ કે આપણે જીભને હાડકું ના હોય, આપણે બોલવા તો બોલી પડીએ કે બીલીમોરા સોમનાથ ચાલતા જતા રહીશું, પણ ત્યાં જતાં જતાં છે ને દસ જણની લાશો પડેલી હોય, મરવા જેવા થઈ ગયા હોય એમ. તો છોકરાઓ જાય છે, આપણે ઉત્સાહ વધારવો જોઈએ, આપણે પ્રાર્થના કરવી જોઈએ અને દરરોજ મહાદેવને કહેવું જોઈએ કે એ મહાદેવ, અને જેટલો મજબૂત લઈ ગયો ને તેના કરતાં વધારે મજબૂત કરીને મોકલ. આભાર.